તો ગુડ મોર્નિંગ દોસ્તો, તો કેમ છો બધા મજામાં? તો જો આપણું ભેંસો દોવાનું કામકાજ ચાલુ હોય. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહો અમારી સાથે. જો કેવી ઠંડી પડે અત્યારમાં વહેલી વહેલી ટાઢની ભેંસો ધોવાની. જે ભેંસો રાખે ને એને ખબર હોય કે ટાઢ કેવી પડે. તો બાકી મજૂરી જવા વાળો નહીં, આઠ વાગ્યા પછી જવાનું હોય.
હવે કેટલી દોવાની બાકી?
હવે એક જ ધોવાની હોના છે બધી ભેંસો ધોવાઈ જાય.
આ રહ્યા ઊભા ઊભા જોઈ રહ્યા હો. એમની દોવાઈ જઈ એટલા.
ભેંસો વેચેલી અમે ધોવાની, એ ઈવન ફરી ફરી ધોવાની. અમારા હાથમાં ભારે ભારે આવે. આ ગાય ધોવાય, ગાય હાવ ફરી પણ જોર આવે તો
પેલી ગાય કોણ દોશે તને?
હૈતી એ હૈતી બે હારવાની હોય.
હમ હા, એ ગાય તમારે દોવાની બરોબર. હવે નહીં વધારે કાઢો, ટૂંક સમયમાં વિવાહ છે. નહીં બેટી, કોણ મેલ્યું ને? એકદમ ગરીબ ગાવડી હતી નહીં બેટી, એકદમ ગરીબ. કોઈ પાટો બાટો કશું જ નહીં મેળવાનું. જો ગમે મડો પહેલા થતો હજુ હવે પહેલી વાર ગયો ડાયે એટલી તો પૂંછડું ઊંચું કરી દીધું અડ્યો એટલા. હવે કેટલું કાઢશે કોમેન્ટ કરજો. તો અમને હજુ ખોણ ખાવું. ખોણ મેલ્યું હોય ખોણ ખાન બાકી હે તમારે જોઈ રહ્યો. હા, બધો ધોવાઈ ગયો, હારી ધોવાઈ ગઈ, હારી ધોવાઈ ગઈ, પેલો બધો ધોવાઈ ગયો. અમુક બે ચાર પાંચે પાંચ ધોવાઈ ગયો. અરે એમ પેલો ગટુરિયા મટુરિયા ચો જોઈ રહ્યો. એમને ખોણ ખવડાવી તોય જોઈ રહ્યો. આ તો હરીને મેલ દે ખોણ. અરે અરે ખાઈ જાય ખૂબ ફોન તું તો.
દોઈ રે મમ્મી.
હમ.
હવે હું કામ કરવાનું ખબર આપણે? હવે હવે આપણે ગાડી પર પાણી ભરી દેવાનું, બે ડોલો ભરીને. જવા ગાડી જેવી થઈ. હા, લેબડાનો પત્તો બહુ ગરમ, ઉપર લેબડો તે. જો રોજ હું ગાડી તો મેલવાનું કહું, પણ રાતે આવે એટલો કોઈ મેલી દે. જો કેવી હાલત થાય. હો હા, લાવું હાલ જ આપણે પાણી વેડી દઈએ. કના હમ
દૂધ પીવાનું
ઓકે ટાઈ કરીએ. ઓકે
બેટા, દૂધ પીવાનું બેટા. હવે ને એને ઘડી ઘડી દૂધ પીવા આવું.
એવું લે લે દીધ લે લે.
હા, ગાય દોઈ રહી એટલે આયા બીજી ભેંસ. હા હા હા, પી લે પી લે હો બેટા.
નહીં લે આવું પીન બકા, પી પી તું તાર પી, શાંતિ પી.
અને ખાલી ખાલી વાટકા ના તું
તો તો હું મારા પાટો બંધા પર લઈ લો ટાઈગર, લઈ લો.
લઈ લે. અને જો આપણને ના બોલે, ખાઈ લે બેટા, ખાઈ લે. હું હા, આમાં હાલ વાટકો લેવામાં આવી જાય તારા મનમાં લે.
એમને નહીં કરતો જો.
પટી ગયું.
અને જો હું આવી રીતના લેવા જાઉં તો પટી ગયું, એટલે પૂરું એન્ડ આવી જાય.
ભલે હેડ હવે.
પછી પેલું ગીત મેલું ઉપર, this is the end.
એમ રાખો હવે.
ઇનકાને બધી બુદ્ધિ
મેં બધી
તો એવું જ નહીં.
કાલ તો પેલી પહા ગઠવાડી હતી તમે.
આ બધું
ના.
બસ બંધ કર, હું આવું એટલે ચાલુ કર દે, ચાલુ તો ચાલો. મને તો ખબર પડે આવું કે કે ગાડીની ઠંડી વાય, ગાડીની ઠંડી વાય હોત તો જોતી.
ગરમ પાણી કરીને શેમ્પુ બેમ્પુ લાઈન નવરાબાની ગાડી દાદા પાણી કરી દે હતા આમાં બુડા.
લે એક ડોલ તારા ઉપર મેળું કેવું થાય જોઈએ.
કોઈ ગાડી તો લોખંડની લોખંડની.
એટલે તો પોકે ગઈ.
એટલે પગ કેટલા લેતા લેતા જાહે ને કમ દાબો પડશે હમણાં.
હા,
શું થયું?
ચાલુ.
હું ચોટાડી હે?
હમ.
એ તો ચોટા તા આપણો કોણ ચોટા ગાડી ચોટાઈ નું ના હોય. ત્રણ જે એમને પૂછ્યો ખાલી, ત્રણ જે એમને પૂછ્યો ત્રણ થઈ છે બધું. ભરી મેળ્યો બાપરી થઈ જાય. અરે અરે ગાડી ઠાર દે.
ગાડી ઠરી જાય તો વહેલા વહેલા ચાલુ.
હા એમ કહું તાન
હોય તો આગળ મેલવાની મમ્મી.
તાર પપ્પા મેલી છે.
પછી કેવી થાય ખબર? આ લેબરાનો પત્તો બહુ છે.
મોકો હું આવી તમે.
ખાલી પાણી વેરવાનું હોય, જોવાનું ના હોય. ત્યાં એલોય વ્હીલ મસ્ત લાગે. જો ચકાચક કરી નાખી વહેલા વહેલા. બે દારે એક વાર ચાર ડોળું પાણી વેર દેવાનું.
આબુ બાબુ નહીં કહેવાનો?
પેલું વિમાન જાય.
હા ને આબુ બાબુ નહીં કહેવાનો?
હમ ના, બંધ કરજે.
પણ હા ખા કે ટોટિયા ઉપર ઉપર કરવાની.
એન્ડી લાવી.
તો જો ગાડી બાડી ધોવાઈ દઈએ, બેસે બેસે ધોવાઈ દે ને હવે જવાનું છે આપણા ઘેર. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફટાફટ સપોર્ટ કરો. જય માતાજી.